આમોદ પોલીસ મથકના કમ્પાઉન્ડમાં 4 વર્ષથી ધૂળ ખાઈ રહેલ મુદ્દામાલની આખરે હરાજી કરવામાં આવી હતી. આમોદ પોલીસ દ્વારા 2018થી 2022 સુધી સીઆરપીસી 102 મુજબ કબજે કરેલ મુદ્દામાલ, જેમાં બેટરીઓ, રેડિએટર, લોખંડ સહિતના મુદ્દામાલનો નિકાલ કરવા માટે નામદાર જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ આમોદ કોર્ટનાઓએ સીઆરએમએ 247/2013 તથા આમોદ મામલતદારે કબજે કરેલ મુદ્દામાલ હરાજીથી વેચાણ કરવા હુકમ કર્યો હતો. જે અનુસંધાને આમોદના નાયબ પોલીસ અધિક્ષકની અધ્યક્ષતા હેઠળ આજરોજ આમોદ પોલીસ સ્ટેશન ખાતે હરાજી થતા અલગ અલગ 20 વેપારીઓ હરાજી માટે બોલી લગાવી હતી. હાજર મુદ્દામાલને અપસેટ કિંમત 2.5 લાખ જીએસટી સહિત રાખવામાં આવી હતી. જે હરાજી આમોદના પીએસઆઈ અસવાર દ્વારા ચાલુ કરાતા કરજણના વેપારી દ્વારા છેલ્લી બોલી 2,60,000 લગાવી હતી. પોલીસે જીએસટી રસીદ મેળવી તમામ મુદ્દામાલ વેપારીને સુપ્રત કર્યો હતો.